વિનુભાઈ ગોહિલ મારું નામ.
વિનુભાઈ, કઈ જગ્યાએ રહ્યો, તેની રજૂઆત કરવા આવ્યા અને કઈ જગ્યાએ?
આ વરતેજ ગામ, નાની ખોડિયાર પાછળ સિદ્ધિવિનાયક સોસાયટી, ત્યાં ત્રણ સોસાયટી આવેલી છે. એમાં અમારા ત્રણે સોસાયટીનો મળીને કુલ કોમન પ્લોટ છે. એમાં જયંતિભાઈ ખીમજીભાઈ બોરીસાએ દબાણ કર્યું છે. એમને કોઈ રેસિડેન્સ માણસોને કોઈને જવાની મનાઈ કરી દીધી છે અને ફૂલ એની દાદાગીરી છે અને ત્રાસ ખૂબ જ છે એમ.
કઈ જગ્યાએ રજૂઆત કરી?
રજૂઆત અમે તો બધી જગ્યાએ કરી છે. ડીએસપી ઓફિસે અત્યારે આવ્યા છીએ, કલેક્ટરમાં રજૂઆત કરી, મામલતદારમાં, વરતેજ પોલીસ સ્ટેશન, ગામના આગેવાનો સાથે મિટિંગ કરી, પણ એનું કંઈ નિરાકરણ નથી આવતું. અને ને હે
કઈ જગ્યાની સોસાયટી? હા, તે કઈ જગ્યાએ?
જગ્યા આવી છે વરતેજ ગામને એરિયામાં, નાની ખોડિયાર પાછળ સોસાયટી આવેલી છે ત્રણ, સિદ્ધિવિનાયક, શિવસિદ્ધિ, એમ ત્રણ સોસાયટી આવેલી છે. એમાં અમારો કોમન પ્લોટ છે. એ લોકો દબાણ કરી રાખેલી છે અને અમારે કોઈ ઉપયોગમાં આવવા દેતા નથી.
કેવી ધમકી દેવામાં આવી?
ધમકી કે આ કોમન પ્લોટ મારો બાપનો છે ને કોઈ આમાં પ્રવેશ કરવો નહીં.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.